અરે તું?
અરે તું!
તું શું કરે છે અહીંયા?
મારે ઇન્સ્યોરન્સ વિશે પૂછવાનું હતું, તેથી હું આ સરનામે આવ્યો છું.
કદાચ મારા પતિએ આવવા માટે કીધું હશે.
હમ હમ અને આમ જ શું બહાર રાખીને વાત કરીને છોડી દઈશ કે શું?
આ તારા ઘર જેવું જ છે, અંદર આવ. બેસ.
સારું. હમ. આપણે ઘણા વર્ષો પછી મળ્યા, હેને?
કોલેજમાં જોયો તો.
હા, બોલ, લાઈફ કેવી ચાલે છે?
પતિ અને છોકરાઓ સાથે ચાલી રહ્યું છે.
મને તો આ જીવવાનું પસંદ નથી. તું તો ખુશ છે ને? મને સાંભળીને સારું લાગ્યું.
એવું કંઈ નથી. મને પણ આવી જિંદગી પસંદ નથી.
તું જેવું વિચારે છે તેવું તું જીવી શકે છે ને?
બાળકોના આવવાના પછી એમના માટે જ જીવી રહી છું બસ. અચ્છા, તારા લગ્ન થઈ ગયા?
તારી સાથે લવ કર્યો ને તું જ ભાગી ગઈ.
મારા ઘરવાળાએ મારા પરાણે લગ્ન કરાવી દીધા, એમાં મારો શું વાંક છે?
ઓ એમ. જો તું ઈચ્છે તો હજુ પણ મળી શકીએ.
શું બોલે છે તું?
અરે, લગ્ન થયા તો શું થઈ ગયું? લગ્ન પછી પણ પ્રેમ કરી શકીએ ને? બરાબર કહું છું ને? થોડું વિચાર ને.
અરે, બકવાસ બંધ કર. તું આવી વાતો નહીં કર.